નમસ્કાર મિત્રો મિત્રો નેશનલ હેલ્થ મિશન ઉપલેટા દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે નેશનલ હેલ્થ મિશન N H M Upleta દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની કુલ એક જગ્યા આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો શૈક્ષણિક લાયકાતમાં કોઈપણ ગ્રેજ્યુએટ થયેલા હોય, જેમાં કોમ્પ્યુટર વિષય સાથે, તેવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. ગુજરાતી અને હિન્દી ભાષામાં લખતા વાંચતા આવડવું, એટલે કે કોમ્પ્યુટરમાં ટાઈપિંગ આવડવું જરૂરી છે. ઉંમર મર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષની આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. પસંદગીની પ્રક્રિયા સૌથી પહેલાં મૌખિક ઇન્ટરવ્યૂ અને પ્રેક્ટિકલ ટેસ્ટ, એટલે કોમ્પ્યુટરમાં ટાઈપિંગ અને જે કોઈ કામગીરી હોય એનો પ્રેક્ટિકલ ટેસ્ટ લેવામાં આવશે, એના આધારે પસંદગી કરવામાં આવશે. પગાર ધોરણ પંદર હજાર રૂપિયા માસિક રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ તો photo, signature, Aadhaar card, marksheet, જાતિનો દાખલો, લાગુ પડતો હોય તો એલસી, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, આટલા ડોક્યુમેન્ટ્સ તમારે જરૂરી છે. અરજી કેવી રીતે કરવાની છે? તો જે ઓફિશિયલ વેબસાઇટ છે આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in, આ ઓફિશિયલ વેબસાઇટ છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ પર જવાનું છે, ત્યાં રિક્રુટમેન્ટના ઓપ્શનમાં એપ્લાય નાવ પર ક્લિક કરી અને તમારી સંપૂર્ણ વિગતો ભરવાની છે, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને છેલ્લે પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી એનએચએમ દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.